મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ગાંધીનગર ખાતે આયોજિત જિલ્લા કલેક્ટરશ્રીઓ તેમજ જિલ્લા વિકાસ અધિકારીશ્રીઓની એક દિવસીય સંયુક્ત પરિષદમાં મહેસૂલ, પંચાયત, ગ્રામ વિકાસ, શહેરી વિકાસ, પ્રવાસન, શિક્ષણ સહિતના વિભાગોની યોજનાઓની જિલ્લા સ્તરીય સ્થિતિની સમીક્ષા કરી જરૂરી સૂચનો અને દિશા નિર્દેશ આપ્યા. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રણોત્સવની મુલાકાત લઈ કચ્છની કલા અને સંસ્કૃતિને ઉજાગર કરતો સાંસ્કૃતિક કાર્યક્રમ કચ્છડો બારે માસ નિહાળ્યો હતો. મુખ્યમંત્રીશ્રીએ રણોત્સવ થીમ પર આધારિત પોસ્ટર કવરનું અનાવરણ કર્યું હતું, તેમજ ક્રાફ્ટ બજાર ખાતે કચ્છી હસ્તકળાનું લાઈવ નિદર્શન નિહાળી કારીગરોને પ્રોત્સાહન પૂરું પાડ્યું. ગુજરાતને ટેકનોલોજી ડ્રીવન ગવર્નન્સ અને સામાજિક આર્થિક વિકાસમાં અગ્રેસર રાખવાના વિઝનની પ્રતિબદ્ધતા સાથે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો સમુચિત ઉપયોગ કરવા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો એઆઈ ટાસ્ક ફોર્સની રચનાનો મહત્વપૂર્ણ નિર્ણય. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે Think in Future, Think for ફ્યુચરની theme સાથે મુંબઈમાં આયોજિત ત્રિદિવસીય વર્લ્ડ હિન્દુ ઇકોનોમિક ફોરમ બે હજાર ચોવીસમાં ઉપસ્થિત રહીને વિશ્વના ચાલીસ જેટલા દેશોના એક હજારથી વધુ હિન્દુ બિઝનેસ એન્ટરપ્રિન્યોર્સને સંબોધિત કર્યા હતા. મુખ્યમંત્રીશ્રીએ પાલીતાણા નગરપાલિકા સિવિક સેન્ટરની મુલાકાત લઈને સમગ્ર કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. સાથે જ નગરપાલિકા વહીવટીતંત્ર સાથે બેઠક યોજી પાલિકાની કામગીરી સંદર્ભે સમીક્ષા હાથ ધરી હતી. ઇઝ ઓફ ટ્રાન્સપોર્ટેશનને વધુ સુદૃઢ બનાવવાના અભિગમ સાથે મુખ્યમંત્રીશ્રીએ પેથાપુર નારદીપુર ખેરવા, જામનગર લાલપુર વેરાદ, નડિયાદ પેટલાદ ખંભાત, ચીખલી ધરમપુર તથા ભુજ મુન્દ્રા એમ કુલ પાંચ રસ્તાઓના રિસરફેસિંગ માટે કુલ રૂપિયા એકસો એકત્રીસ કરોડની રકમને મંજૂરી આપી. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે સ્માર્ટ સિટી મિશન અંતર્ગત કુલ રૂપિયા પાંચસો પાંસઠ કરોડના ખર્ચે નિર્મિત અટલ સ્માર્ટ સિટી સંકુલ સહિત રાજકોટ ખાતે કુલ રૂપિયા સાતસો ત્રાણું પોઈન્ટ પિસ્તાલીસ કરોડના અનેકવિધ જનસુવિધા પ્રકલ્પોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત.
વિકસિત ભારત, વિકસિત ગુજરાત.